રે લગન મને સ્વામી તારા નામની, સ્વામી તારા નામની રે.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે હું બનાવું છું સ્પિનિચ બટેટાનું શાક ને પૂરી. ચાલો, વિડીયોમાં રહેજો, એન્ડ સુધી વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
મરચું મૂકશું, આદુ આજે નહીં મૂકીએ. તમે લસણ ખાતા હોય તો તમે લસણ મૂકી શકો છો. હવે આપણે એમાં હળદર મૂકીશું, બરાબર? ને આપણે મૂકી દઈશું સ્પિનિચ ને બટેટાનું ભાજી. અને ભાજી કહીએ, તમે લોકો ખબર શું કહો, શાક પણ કહેવાય, ભાજી પણ કહેવાય. આવી રીતે આપણે સ્પિનિચ ને બટેટા મૂકી દીધા, હળદર મૂકી દીધી. હવે આપણે એમાં મૂકીશું લાલ મરચું પાવડર, બરાબર? ધાણા જીરું પાવડર ને આપણે એમાં નિમક મૂકીશું, બરાબર? નિમક મૂકીશું સ્વાદ અનુસાર. નિમક મૂકી દીધું છે. હવે આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે થોડી વાર રહીને આપણે ઢાંકી દઈશું. હવે ઢાંકી દઈશું. 2થી 3 મિનિટમાં તમારી ભાજી મસ્ત તૈયાર થઈ જશે. મને ખબર નથી તમને દેખાય કે નથી દેખાતું, કે મને છે ઉતાવળ કે ભગવાનનો છે ને થાળ ધરાવવાનો છે, વહેલો થોડુંક ધરાવી દઈએ ને તો સારું, બરાબર? નાઈસ નાઈસ કલર આવ્યો છે. પાણી રહેવા દેવાનું, બરાબર? એમાં ને એમાં ચડી જશે. આવી રીતે કોરું મોરું જ બનાવવાની છે. આવી રીતે રોટલીનો લોટ લઈ લીધો, એમાં ચણાનો લોટ આવી રીતે ચાળી લેવાનો ને આવી રીતે આપણે એમાં નિમક મૂકવાનું છે, સ્વાદ અનુસાર નિમક, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર એટલે ટર્મરિક પાવડર, રેડ ચીલી પાવડર, હળદર એટલે કે ટર્મરિક પાવડર, ઘી મૂકી દીધું. હવે થોડા સા ઓઇલ એટલે કે થોડું ઓઇલ, રાઈટ, થોડું મરી પાવડર મિક્સ કરી લેશું તીખી પૂરી બનાવવા માટે, ચટપટી તીખી પૂરી બનાવવા માટે. આવી રીતે આપણે લોટને બાંધી લેશું. અહીંયા લોટ બંધાઈ ગયો છે આપણે, ને તેલ મૂકી દઈશું આપણે કડાઈમાં, એટલે પૂરી તરાઈ જશે. પૂરી તૈયાર તરાઈ જશે. હવે આપણે પૂરી વણી લેશું.
ચાલો હવે પૂરી તળીશું. સ્વામિનારાયણ ભગવાનની જય. ઓહો હો, શું વાત છે! યમી યમી પૂરી, ફૂલી ફૂલી હો, મસ્ત ફૂલી હો. પેલા એક પૂરી તરી લઈએ. ઓહો હો, મસ્ત તરાણી હો. હવે ગેસ સ્લો કરી દેશું કે ફાસ્ટ થઈ ગયું છે યા, એટલે કે તેલ બહુ થઈ ગયું છે, બરાબર? શું વાત છે, ફૂલી ને? ચાલો, share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. એક ભજન પણ સંભળાવી દઉં. લાગી રે લગન મને સ્વામી તારા નામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની, સ્વામી તારા નામની રે સહજાનંદ નામની, સ્વામી તારા નામની રે સહજાનંદ ધામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની.